હાથ સંતાડવા દે. મચ્છા, અરે કાશી,
પોપટભાઈ, રાખડી બંધાવો. મારે કોઈ ભાઈ નથી એટલે તમને ભાઈ બનાવું છું.
તારા રાખડી બાંધવી હોય તો પેલા બકલીઓને જઈને બસ જા જા.
હવે તમારે મારા ધર્મના ભાઈ, રાખડી બંધાવો. આજે રક્ષાબંધન છે. હું તમારી બહેન ને તમે મારા ભાઈ.
ના ના,
હા, બંધાવો, બંધાવી જ પડશે. નસીબદાર છે. અરે તો આટલા બધા બહેનો છે. તોય ના પાડે છે.
આ ગામની બધી છોકરીઓ મને ભાઈ બનાવવા માંગે છે, પણ મારે કોઈને બેન નથી બનાવી.
એ ચંપા, જોને હું આ રાખડી લઈ આવી, કેવી છે?
સરસ છે,
હા, મારા વીરાને તો ગમશે ને? પણ હા, ના, બેનાને મેં કહ્યું તું ચાલ સાથે,
બહુ જ ગમશે.
અરે સાંભળો છો કે નહીં?
પણ એ આવી જ નહીં. મને તો આજ બહુ ગમી ગઈ એટલે મેં તો લઈ લીધી.
આ જો આ. હા હા
અરે કાન બધા ઘરે મૂકીને આવે છે.
એ પણ સારી લાગશે ને?
હા, બહુ સરસ લાગશે.
હા
તમે સાંભળો છો કે નહીં? અરે ચંદા, તું
હા, હું
રાખડી? તું તો કહેતી હતી તારે કોઈ ભાઈ નથી.
આ તમારું પોલીસ સ્ટેશન નથી કે તમારા દરેક સવાલનો હું જવાબ આપું, સમજ્યા? ચાલ ચંપા.
અરે અરે ભાઈ, તમારી પોટલી પડી ગઈ.
ઓ
કમાલ છે. અરે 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 અરે, પણ તમે લોકો મને શા માટે મારી રહ્યા છો? મેં કર્યું છે શું એ તો કહો. પણ અરે જો સાહેબ,
અરે શું છે, શું વાત છે?
આ લોકો બધા મને ચોર કહે છે.
સાહેબ, એણે મારા ઘરના દાગીના ચોર્યા છે.
ચોર?
આ ચોર છે સાહેબ.
ના સાહેબ, મેં કંઈ નથી કર્યું.
મારે એને જેલ ભેગો કરવું પડશે. લઈ ચાલો એને, ચાલો.
અરે સાહેબ, હું નિર્દોષ છું.
બેન, આરતીની થાળી ક્યાં મૂકું?
ચાલ, અહીંયા મૂકી દે.
હા, અહીંયા બરાબર છે.
ચાલ, ઝટ કર, ઝટ.
અરે ઝટ કર તો. હા, બરાબર ત્યાંથી કરી લે.
બરાબર.
હા હા બેન, આજે વીરો આવશે.
ચાલ, પૂરી દો આ ચોરને.
સાહેબ, હું મારી બહેનો પાસે રાખડી બંધાવવા જતો તો મેં ચોરી નથી કરી સાહેબ.
હા હા ભાઈ, મોજડી.
સાહેબ, મારી બંને બહેનો રાહ જોતી હશે સાહેબ.
લખમણ, બંધ કરી દે.
હા સાહેબ.
સાહેબ, હું નિર્દોષ છું સાહેબ, ખરેખર નિર્દોષ છું સાહેબ.
એનો ફેસલો તો કાલે અદાલતમાં થશે. લખમણ,
સાહેબ
હાજી
બરાબર ધ્યાન રાખજે.
જી સાહેબ.
સાંભળો સાહેબ, હવાલદાર સાહેબ,
ચૂપ. અરે તું ચૂપ રે.
વીરો હજી સુધી કેમ ના આવ્યો?
અરે વીરાએ કહ્યું છે તો એ જરૂરથી આવશે. આમ અધીરી કેમ થાય છે? બેસી જા, ચાલ.
મારી મરજી વગર તો અહીંથી ચકલું એ ના ફરકી શકે. શું? ચાલ હવા ખા અંદર.
હવાલદાર સાહેબ,
ચૂપ. જો હું તો ખરો શું કરે છે? અરે હે, આ કાં ગયો? અરે અરે સાહેબ, ચોર ભાગી ગયો.
હે, જેલમાંથી ભાગી ગયો?
હા, જુઓ સાહેબ, જુઓ.
લખમણ, હું તને પૂછું છું કે તારે હોવા છતાં એ કેવી રીતે ગયો?
સાહેબ, આખી રાત ચોકી કરી હતી, મીટ માંડીને બેઠો હતો.
તો એ જાય ક્યાં? એને જમીન ખાઈ ગઈ કે હવામાં ઉડી ગયો?
સાચું કહું સાહેબ, કંઈક ગડબડ છે, પણ તમે ચિંતા ના કરો, હું એના આખા ખાનદાનને ગોતી કાઢીશ.
બહેના, હું આવી ગયો છું.
વીરા, આ
વીરા,
મને આવતા થોડી વાર થઈ ગઈ.
વીરા,
હમ હમ
પણ આટલો મોડો કેમ આવ્યો? હું નહીં બોલું,
અરે મોડા આવવાનું કારણ તું જવા દે અને ઝટ રાખડી બાંધ.
હું નહીં બાંધું.
નહીં બાંધે? રિસાઈ ગઈ બહેના?
નહીં નહીં નહીં,
જો આ શું કહે છે.
ચંદા, બાંધને રાખડી.
હું નહીં બાંધું.
વીરાને આવું ન કહેવાય.
નહીં બાંધે?
ના.
ખરેખર નહીં બાંધે? તને મારા સમ છે.
સમ, હવે તો બાંધવી જ પડશે ને. પણ જો હવે મોડો નહીં પડતો.
હા બેના, બસ.
હા, હું પહેલા.
ગાંડી છે ને.
લે, ખોલ મોડું. હા.
ખવાય.
લો,
બોલો, હવે હું તમને શું આપું?
માંગે ઈ બેન ના કહેવાય.
એમ?
અમારા અંતરની આંગણે તો આજે સુખનો સૂરજ ઉગ્યો છે.
આમ અભાગણી બહેનોના તો આજે નસીબ જ ખુલી ગયા.
અરે બહેના, આજથી તમ બંને બહેનોને કોઈ ભાઈ વિનાનું નહીં કહી શકે. તમ બંનેના કોડ પૂરા કરવા એ મારી ફરજ જ નહીં, મારો ધર્મ પણ છે. તમ બંને બહેનોને રૂડો કરિયાવર કરી સાસરે વળાવું તો જ મને શાંતિ મળશે.
વીરા,
વીરા,
હા,
શું વાત છે પોપટ, આટલી બધી રાખડી?
આ ગામની બધી છોડીઓ મને રાખડી બાંધે છે, કોઈ મને બાયડો નથી બનાવતું.
એમ? પોપટ, જો ત્યાં સામે જો ગોરી આવે છે, હાથમાં રાખડી લઈને.
ગોરી રાખડી.
હા, ભાગ ભાગ,
પોપટ. અરે ક્યાં ગયો પોપટ?
તો જાય, જા જા જા, ગોરી પાસે રાખડી બંધાવશે. આહા.
બહેના.
દીકરા, માની મમતાના સોગંદ તોડીને તું મૃત્યુલોકમાં ગયો.
માતેશ્રી, એ બદલ હું આપની ક્ષમા માંગુ છું, પરંતુ આજ રક્ષાબંધન છે. માની મમતાની તોલે તો જગતનો કોઈ પ્રેમ ના આવે માતેશ્રી, પણ બહેનના સ્નેહબંધનથી છૂટવું મુશ્કેલ છે.
તો જે દિવસે જગતને જાણ થશે કે તું મનુષ્ય નહીં પણ નાગલોકનો નાગકુમાર છે, તે દિવસે શું થશે?
હે ભોળાનાથ.